हूं खान साहब, 370 है, मगर आगे अस्थाई शब्द आप भूल गए हैं। ये अस्थाई है, परमानेंट नहीं है।
35A के साथ छेड़छाड़ करना बारूद को आग लगाने के बराबर होगा।
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત ઝીરો અવરમાં આપનું સ્વાગત છે. હું છું કુશલ. દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝનો આ ઝીરો અવર એટલે કે એવો કાર્યક્રમ કે જેની અંદર આપણે મુદ્દો લેતા હોય છે અને મુદ્દાને લઈને વિશેષ ચર્ચા કરતા હોય છે અને આપણી જોડે પેનાલિસ્ટ હોય છે અને એ મુદ્દાના નિષ્કર્ષ સુધી આપણે પહોંચવાનો પ્રયાસ કરતા હોય છે. અને આજે મુદ્દો ઉઠ્યો છે તે છે આર્ટિકલ 35A. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેમની કેન્દ્રની સરકાર બીજી વખત એટલે કે મોદી 2.0 સરકાર આવી છે. ગૃહપ્રધાન તરીકે અમિત શાહનું નામ અને હવે એ ગૃહપ્રધાન બન્યા અને ત્યાર પછીના જે નિર્ણયો છે જમ્મુ કાશ્મીરને લઈને અને તેને લઈને ક્યાંક લાગી રહ્યું છે કે 35A પર ક્યાંક જલ્દી નિર્ણય આવશે. હજુ પણ આ પ્રશ્ન તેમનો તેમ જ છે, પરંતુ જે રીતના નિર્ણયો જમ્મુ કાશ્મીરને લઈને લેવામાં આવી રહ્યા છે અને 2 દિવસ પહેલા જ જે રીતે એક નિર્ણય સામે આવ્યો હતો 15 ઓગસ્ટ અને તેની સુરક્ષાને લઈને 100 ટુકડીઓ અર્ધ લશ્કરી દળોની મોકલવામાં આવી, 10,000 જવાનો ત્યાં મોકલવામાં આવ્યા છે, તૈનાત કરવામાં આવ્યા છે. ત્યારે જ ત્યાંના જે રાજકીય પક્ષો છે તેઓ વિરોધ કરી રહ્યા છે, અલગતાવાદીઓ વિરોધ કરી રહ્યા છે અને ત્યાં મહેબૂબા મુફ્તીનો પણ ત્યાં વિરોધ સામે આવ્યો છે. સમગ્ર મુદ્દાને લઈને ચર્ચા કરવી છે તે માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ભરત બામરુ કે જેઓ કાશ્મીરી પંડિત છે, સાથે જ અસીમ પંડ્યા કે જેઓ એડવોકેટ છે અને પ્રશાંત ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે. ત્રણેયનું સ્વાગત છે.
નમસ્તે.
તો જે રીતે આખો એક આ પ્રશ્ન સૌથી પહેલા એડવોકેટથી આપણે ક્યાંક શરૂઆત કરીશું. એક આ 35A આર્ટિકલ 35 એને લઈને દરેક વખતે ચર્ચા સામે આવતી હોય છે અને અત્યારે પણ આવી રહી છે અને જે રીતની એક નવી સરકાર સામે આવી છે જમ્મુ કાશ્મીરના મુદ્દાને લઈને one by one one by one જે રીતના નિર્ણયો પણ સામે આવી રહ્યા છે અને 2 દિવસ પહેલાં જે રીતનો નિર્ણય લેવામાં આવ્યો એ નિર્ણય પરથી ક્યાંક કાશ્મીરની અંદર વાતાવરણ પણ તેજ બન્યું હોય, ત્યાંના રાજકીય પક્ષોની અંદર પણ નારાજગી, અલગતાવાદીઓની અંદર નારાજગી, પૂર્વ મુખ્યમંત્રી મહેબૂબા મુફ્તીનો પણ વિરોધ. શું લાગી રહ્યું છે કે આ 35A આર્ટિકલ ખરેખર હટી શકશે કે કેમ અને હટશે તો કઈ રીતે હટાવી શકાય?
ભારતીય સંવિધાનની જે મુખ્ય વિવાદાસ્પદ જે બે કલમોની વાત કરીએ તો એક કલમ 370 છે અને બીજી 35A છે, જે બંને કાશ્મીર, જમ્મુ કાશ્મીર રાજ્યને અનુલક્ષીને છે.
જી
એમાં ખાસ કરીને 35A હમણાં કેટલાક સમયથી વધુ વિવાદાસ્પદ બની છે અને એ બાબતે ખાસ માંગ કરવામાં આવી રહી છે કે એને હટાવવી જોઈએ. આર્ટિકલ 370 વિશે પણ વારંવાર માંગ થઈ રહી છે કે આર્ટિકલ 370 જે ટેમ્પરરી હતી એને કાયમી બનાવી શકાય નહીં અને એને પણ રદ કરવી જોઈએ. તો 35A બાબતે સૌ પહેલાં આપનું ધ્યાન દોરું તો એક ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે ઓર્ડિનન્સથી 14 મે 1954ના રોજ એને અમલમાં લાવેલા અને ઓર્ડિનન્સથી આ કલમ જે છે આર્ટિકલ 335A એ આપણને લાગુ પાડવામાં આવી હતી અને ખાસ કરીને ત્યાંના લોકલ રેસિડન્ટ એટલે ત્યાંના જે સિટીઝન્સ છે કાશ્મીરના જે ઓરિજિનલ, એ લોકોને એની મિલકત વિષયક અને કેટલાક હકોના રક્ષણ માટે એની જોગવાઈ કરવામાં આવી છે.
જી 54.
એની પાછળ કેટલાક ઐતિહાસિક કારણો છે, જે 1927 ને 1932માં પણ જ્યારે ત્યાંના જે રાજા હતા એમણે પણ બ્રિટિશ રૂલ દરમિયાન પણ આ કેટલીક બાબતો વિશે જોગવાઈ કરેલી હતી અને હકો સંરક્ષિત કરેલા હતા.
જી જી હમ હમ જી
એટલે જ્યારે દિલ્હી ટ્રીટી થઈ 1952માં, દિલ્હી કરાર, એના હેઠળ આ માંગ કરવામાં આવી અને એ રીતે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ એને ઓર્ડિનન્સથી અમલમાં લાવેલા છે.
હમ
કલમ 35 એની નીચે કેટલાક પ્રોટેક્શન આપવામાં આવેલા છે.
જી ઓકે, આની પર આગળ આપણે કે કેવી રીતે આને હટાવી શકાય આગળ જરૂરથી આપણે ચર્ચા કરીશું. અસીમભાઈ, भरत सर, जिस तरह से ये आर्टिकल 35A के लिए हम हर बार इसको मुद्दा लेते हैं, डिस्कशन करते हैं। 2014 के अंदर भी भारतीय जनता पार्टी ने अपने मैनिफेस्टो में रखा था, 2019 के अंदर भी उन्होंने मैनिफेस्टो के अंदर एडमिट किया और उसके ऊपर वो तुरंत निर्णय लेना चाहते हैं। जिस तरह का वहाँ पे एक डिसीजन पावर नई गवर्नमेंट का दिख रहा है, क्या कहना चाहते हो सर?
पहली बात तो आपको कुशल भाई समझना पड़ेगा 35A क्या है।
जी यस
35A एक प्रोविजन दिया था वहाँ उस समय, तत्कालीन सरकार जो थी उन्होंने एक प्रोविजन दिया था जम्मू कश्मीर के लिए, लेकिन 35A उसी पे लागू होता है।
हम्म हम्म
एक लीगल डॉक्यूमेंट उस समय जो सिग्नेचर हुए थे उस ये वैलिड तभी है, एज ए मैं अगर कश्मीर से हूँ मेरे लिए वैलिड तभी है जब मैं जम्मू कश्मीर का कॉन्स्टिट्यूशन का सेक्शन 3 मानता हूँ।
जी।
सेक्शन 3 जो जम्मू कश्मीर का है वो 2 लाइन का है, उसमें लिखा है कि Jammu Kashmir is, will and shall be the integral part of India, इतना ही है वो।
G હમ હમ
लेकिन आपको जो वो चीज़ मानेगा उसके लिए 35A लागू है।
જી
अब वहाँ जो ये त्रासवादी है या जो भी उसका अपोज करते हैं, वो पहले तय करें कि सेक्शन बी को वो मानते हैं कि जम्मू कश्मीर के कॉन्स्टिट्यूशन को, वो दो लाइन अगर वो मानते हैं तभी उनके ऊपर वो लागू हो सकता है।
જી
वो जब मानते ही नहीं है, वो अलग ही बात करते हैं, अलगाव की बात करते हैं, आज़ादी की बात करते हैं, तो उस केस में 35A उन पर लागू नहीं होता है।
હમ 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 જી
पहले वो तय करे उनको क्या चाहिए। बाकी रही बात इसको हटने की, ये एक टेम्परेरी प्रोविजन था, लेकिन आगे आगे ये अब इसमें सुप्रीम कोर्ट का भी ऑब्जर्वेशन है कि ये अब परमानेंट जैसा बन गया।
જી હમ હમ હમ
बट ये पहले हटना चाहिए था, लेकिन अभी भी इसमें अब अगर कोर्ट से ही हटता है, सुप्रीम कोर्ट से ही, तो एक अच्छी पहल होगी।
ઓકે ઓકે પ્રશાંતભાઈ, આપણે આ ચર્ચાને ક્યાંક આગળ રાખીશું. હાલ લઈશું એક નાનકડું વિરામ. વિરામ બાદ ફરીથી આપનું સ્વાગત છે. ચર્ચાની શરૂઆત કરીએ ઝીરો વનની અંદર. જે રીતે આપણે ચર્ચા કરી રહ્યા હતા આર્ટિકલ 35A, શું કેન્દ્ર સરકાર નિર્ણય લાવશે કે કેમ, અને જે રીતનું છેલ્લા કેટલાક સમયથી જે રીતના નિર્ણયો લઈને આવ્યા છે કેન્દ્ર સરકાર દ્વારા, ત્વરિત તેની પર ક્યાંક 35A પર નિર્ણય આવી શકે છે કે કેમ? હજુ નિર્ણય નથી આવ્યો, પરંતુ જમ્મુ કાશ્મીરની અંદર તેનો વિરોધ શરૂ થઈ જવા પામ્યો છે, તેની ચર્ચા કરતા હતા. ફરીથી આપણે ચર્ચાની અંદર આગળ વધીશું. પ્રશાંતભાઈ, જે રીતની ચર્ચા 2 દિવસ પહેલાંનો જે નિર્ણય હતો અને 10,000 જેટલા અર્ધલશ્કરી દળો, અર્ધલશ્કરી જવાનોને મોકલવામાં આવ્યા, 100 જેટલી ટુકડીઓ મોકલવામાં આવી અને ક્યાંક આ નિર્ણય પરથી જ મહેબૂબા મુફ્તીનો પણ વિરોધ સામે આવ્યો અને ત્યાંના જે રાજકીય પાર્ટીઓ છે તેમનો વિરોધ, અલગતાવાદીઓનો વિરોધ. શું લાગી રહ્યું છે કે ક્યાંક 35A ઉપર ક્યાંક નિર્ણય આગળ આવી રહ્યો છે?
આપણે નાના હતા ને એટલે સોસાયટીમાં, ચોકમાં કે ગામડામાં, સ્કૂલમાં બેઠા હોય ને ત્યારે એક નાનકડી કહેવત જનરલ છોકરાઓ બોલતા કે દૂધ માંગોગે તો ખીર દેંગે, કાશ્મીર માંગોગે તો ચીર દેંગે. આવી એક કહેવત હું શીખેલો નાનપણથી.
જી હમ હમ
હવે અહીંયા ચાલુ એ સમજાતું નથી કે આ ભારતનો દુશ્મન કોણ, પાકિસ્તાન કે કાશ્મીરમાં રહેલી નાની નાની બીજી બધી પાર્ટીઓ કે જે લોકો આતંકવાદને ક્યાંક ને ક્યાંક સપોર્ટ કરે છે, અલગાવવાદીઓની નેતાઓની આપણે અહીંયા ક્યાંક રજૂઆત થઈ, વાત થઈ.
હમ
હવે આ બધાની વચ્ચે એક તો આ બકરું કાઢતા ઊંટ પેઠું એવી 35 એની કલમ 370માં જે ઘૂસી ગઈ, આના માટે થોડો ઇતિહાસ સમજીએ.
હમ
પણ એ પહેલાં હું તમને સમજાવી દઉં કે 10,000ની ટુકડી મોકલવી એટલે આ બધું કંઈ રાતોરાત કે 35 એની કલમ હટી જવાની નથી, કારણ કે જો હટવી હોત તો 1947માં દેશ આઝાદ થયો, 2014 સુધી ભિન્ન ભિન્ન સરકારો અને 2014 પછીની એકમાત્ર ભાજપની સરકાર, અને એ ભાજપની સરકારનું તો પ્રતિજ્ઞાપત્ર હતું 35 એને 370 હટાવીશું.
જી જી 2014માં અને 2019માં બંનેમાં આવ્યું.
હા, આપણે જેમ ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે, એમ ભાજપ માટેની પ્રતિજ્ઞાપત્ર જ બે છે કે 370 હટાવીશું, રામ મંદિર બનાવીશું. આ પ્રતિજ્ઞાપત્ર એમણે પહેલા દિવસે જ પાળી લીધું હોત, જો આટલું ઇઝી હોત, 10,000ની ટુકડી મોકલીને કરવાનું હોત. આ તો 15મી ઓગસ્ટ આવે છે, ઘણા બધા પ્રોગ્રામો લાઇનમાં છે અને હા, રાષ્ટ્રપતિ શાસન ત્યાં છે, એટલા માટે આ તકેદારી ખાસ રાખવી પડે.
અત્યારે તો રાષ્ટ્રપતિ શાસન પણ છે. અત્યારે તો રાષ્ટ્રપતિ શાસન છે.
હવે એમાં મહેબૂબા મુફ્તીએ કે ઓમર અબ્દુલ્લાએ ભડકવાની જરૂર નથી, પણ એ જો દેશના દુશ્મન થવા માંગતા હોય તો પછી આપણે યાદ કરાવી દઈશું, કાશ્મીર માંગોગે તો ચીર દેંગે, એ તો આપણી તાકાત છે.
જી
હવે આના ઇતિહાસમાં તમે જાઓ તો આ દેશ આઝાદ થયા પછી બંધારણ બન્યું 1950માં, 562 રજવાડાને ભેગા કરીને બંધારણનો ભાગ બનાવવાનો નક્કી કર્યો.
હમ
ત્યારે ત્રણ રાજ્યો આખા દેશમાં એવા હતા, ત્રણ રાજ્યો ગણો એ વખતના રાજ્યો રજવાડા, કે જુનાગઢ, હૈદરાબાદ અને જમ્મુ કાશ્મીર, કે જે લોકોને બંધારણમાં જોડાવું નહોતું. પણ આ તો કાશ્મીરના રાજા હરિસિંહ થોડા ભીમાં આવ્યા, કારણ કે ત્યાં નાની મોટી ચડાઈ થઈ હતી, એટલે ભીમાં આવ્યા એટલે ભારતના સૈન્યની મદદ લેવા માટે આવ્યા.
જી
અને એમણે પછી રિક્વેસ્ટ કરી હતી જવાહરલાલ નહેરુને સ્પેશિયલ કે અમને બંધારણમાં રાહો પણ કાશ્મીર પૂરતું કંઈક સ્પેશિયલ દરજ્જો આપો, અને એટલે આ 370 નામની ઘો ઘૂસી ગઈ એ વખતે. હવે એટલું ઓછું પડતું હતું એટલે ધીરે ધીરે પછી આ ત્યાંના સિટીઝનશીપને પીઆર ઉપર આવ્યું, એટલે 1954માં પ્રેસિડેન્શિયલ એમેન્ડમેન્ટ કોઈને પૂછ્યા વગર.
હમ હમ
હવે 35A અથવા 370 ટેમ્પરરી જ છે એ જે કહે છે, પણ એ ક્યારે નીકળી શક્યું હોત કે 1952માં જે પહેલી વાર લોકસભા થઈ અને કાશ્મીરનું વિધાનસભા ઇલેક્શન થયું, એ કાશ્મીરની વિધાનસભા 1957માં ખંડન થયું, એ પહેલાં આને નાબૂદ કરવાની જરૂર હતી, જે લોકો નથી કરી શક્યા, એટલા માટે આ ઘો આપણે પરમેનન્ટ ઘૂસી ગઈ છે.
ક્યારે નીકળી શકે? હમ જી અને ક્યાંક રાજકીય રોટલા શેકવા માટે અત્યારે વપરાઈ રહી છે.
અને હવે એકબીજાના રાજકીય આ દેશમાં બે ત્રણ મુદ્દા એવા છે કે જે એકબીજાના રાજકીય રોટલા શેકી રહ્યું છે. એમાં Gujarat ની નર્મદા, રામ મંદિર, કાશ્મીરની 370, આ બધું એકબીજા રાજકીય પક્ષો ચલાવે છે, એમના માટે આ જ મોટિવેશન છે, બાકી રાજકારણ પૂરું થઈ જાય.
હમ ઓકે, સંજીવ મહેતા, નેતા ભારતીય જનતા પાર્ટીના આપણી સાથે છે. સંજીવભાઈ, જે રીતે એક સ્ટેન્ડ અત્યારે ક્યાંક નવી સરકારનું જોવા મળે છે, એ તો 2014માં પણ મેનિફેસ્ટોમાં રાખ્યું હતું, પરંતુ હવે ક્યાંક નિર્ણય લેવાશે ખરી અને લેવાશે તો કઈ રીતે લેવાશે?
ભારતીય જનતા પાર્ટીના મેનિફેસ્ટોમાં આ બંને વાતો શિરમોર છે, 370ની કલમ હટાવી અને 35A.
હમ
અને બહુ સ્પષ્ટ કર્યું છે દેશના ગૃહમંત્રી માન્ય શ્રી અમિતભાઈ શાહે અને જમ્મુ અને કાશ્મીરની સ્ટ્રેટેજી પર જે હાર્ડવર્ક કરી રહ્યા છે એ માન્ય શ્રી રામ માધવે ભારતીય જનતા પાર્ટીનો દ્રષ્ટિકોણ વારંવાર સ્પષ્ટ કર્યો છે કે ભાઈ, અમે આ 35A હટાવીશું, આ 370ની કલમ હટાવીશું. એની વૈધતા અને બીજી બધી બાબતો જગ જાહેર છે. અને 35Aની કલમની વાત જે છે એ સુપ્રીમ કોર્ટની અંદર અત્યારે પેન્ડિંગ છે, ત્યારે એ સુપ્રીમ કોર્ટ શું એનો રવૈયો લે છે એ પર પણ નજર નાખવી રહી અને સંસદ એને બદલી શકે છે ત્યારે સમયની રાહ જોઈ રહી. બાકી તો જહાં હુએ બલિદાન મુખર્જી વો કાશ્મીર હમારા.
સરકારનું શું સ્ટેન્ડ હશે આમાં?
બહુ સ્પષ્ટ છે. સરકારનો તો, ભારતીય જનતા પાર્ટીનો તો જન્મ જ આ મુદ્દેથી થયો છે કે એક દેશ મેં દો વિધાન દો પ્રધાન નહીં ચલેંગે. પહેલા જ દિવસથી આ વાત છે. એટલે કોઈ પણ સંજોગોમાં 370ની કલમ પણ હટાવવાની છે અને 35A કલમ પણ હટાવવાની છે.
તો બી પ્રધાન બનવા માટે જ ગઠબંધન પણ થયું, શા માટે
ગઠબંધન
એ જ જગ્યા પર ગઠબંધન કરવાની જરૂર પડી હતી?
જે વખતે થયું ત્યાંની પરિસ્થિતિ એવી હતી કે લોક ચુકાદો એવો હતો કે લોક ચુકાદાને માન આપીને ક્યાંક એટલું તો કામ કરી લઈએ કે જેથી કરીને લોકોને કેટલા common factor, X is the common factor, એની અંદર કામ કરીને લોકોને સાંત્વના આપીએ, એનો વિકાસ તરફ લઈ જઈએ, એને મુખ્ય ધારામાં લઈ જઈ શકીએ, એનો અભ્યાસ કરી શકીએ.
જી,
એ બધી બાબતોને ધ્યાનમાં રાખીને મને લાગે છે કે સાંઝા સરકાર બની હશે.
અને પછી તૂટી ગયું, બ્રેકઅપ થઈ ગયું. भरत भाई, क्या कहना चाहते हो आप? जिस तरह का संजीव भाई ने भी कहा है कि वो एज अ भारतीय जनता पार्टी के नेता है, क्या कहना चाह रहे थे आप?
मैं ये कहना चाहता था कि इन्होंने ये कहा कि ये श्यामा प्रसाद मुखर्जी वहाँ से मतलब शहीद हुए थे। मैं एज ए कश्मीरी पंडित या एज ए इंडियन मैं ये बीजेपी से कहना चाहता हूँ कि आप इसको अगर हटा दोगे, that will be a श्रद्धांजलि टू श्यामा प्रसाद मुखर्जी।
जी जी,
अगर ये इनके शासनकाल में हटता है, चाहे प्रेसिडेंशियल पावर से हटता है, चाहे लोकसभा राज्यसभा से हटता है, एक अच्छी एक श्रद्धांजलि होगी श्यामा प्रसाद मुखर्जी के लिए।
लोकसभा और क्यों नहीं हट रहा है, यही तो क्वेश्चन है। હમણાં જ ચર્ચા કરી રહ્યા હતા અસીમભાઈ, હજુ પણ ભારતીય જનતા પાર્ટીના નેતા તરફથી પણ આપણે આન્સર સાંભળ્યો, ક્યાંક આની પર નિર્ણય હજુ નથી લેવાઈ રહ્યો અને શા માટે નથી નિર્ણય લેવાયો તો હજુ પણ એનો જવાબ છે કે આવનારા સમયની અંદર ક્યાંક લેવામાં આવશે. શું આનો કહેવાય ને લીગલી આને કઈ રીતે નિર્ણય લાવી શકે સરકાર?
લીગલી જે પ્રશાંતભાઈ કહ્યું એ પ્રમાણે ખૂબ જ અઘરું છે, કારણ કે જ્યાં સુધી એની કોન્સ્ટિટ્યુઅન્ટ એસેમ્બલી બંધારણ ના બનાવે ત્યાં સુધીમાં એનું નિરાકરણ કરવાનું હતું આર્ટિકલ 370નું.
હમ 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 જી હમ
એ ન થઈ શક્યું એટલે આ પરમેનન્ટ બની ગઈ છે સેક્શન, જે ટેમ્પરરી હતી. હવે એને લોજિકલી અને કાયદાકીય રીતે કાઢવી તો ખૂબ જ અઘરી છે. એટલે જ્યારે પણ જો નિર્ણય લેવામાં આવશે કે કાશ્મીરને અંતર્ગત આપણો ભાગ બનાવી દેવો છે સંપૂર્ણ રીતે, કારણ કે ત્રણ બાબતોમાં અત્યારે સ્વતંત્ર છે, જેમ કે ટેલિકમ્યુનિકેશન, ડિફેન્સ અને એક્સટર્નલ અફેર્સ બાબતે, તો એને સંપૂર્ણપણે ભારતમાં સમાવી લેવામાં આવશે અને એમના જે કેટલાક પ્રિવિલેજીસ જે રદ કરવામાં આવશે તો ચોક્કસપણે લોહિયાળ ક્રાંતિમાં જ પરિણમશે.
સ્વતંત્ર. જી.
પણ એ જો જોખમ ઉઠાવવાની જો હાલની જો પક્ષની જો ક્ષમતા હોય તો એ કરી શકે છે, પણ કાનૂની રીતે હું નથી જોતો કે આનું કોઈ સમસ્યા હોય.
ક્યાંક અત્યારે રાષ્ટ્રપતિ શાસન છે, અત્યારે તો રાષ્ટ્રપતિ શાસન છે અને ભારતીય જનતા પાર્ટીના જ ક્યાંક દિગ્ગજ નેતા રાષ્ટ્રપતિ તરીકે છે અને કેન્દ્રની અંદર સરકાર છે, તો કેમ નિર્ણય નથી આવતો?
35Aનું સમસ્યા ખરી. હા, ના, એટલે 35Aનું આપણે એ રીતે કહી શકીએ કે જે રીતે પ્રેસિડેન્શિયલ ઓર્ડરથી આવી હતી તો પ્રેસિડેન્શિયલ ઓર્ડરથી પાછી જાય,
પ્રેસિડેન્શિયલ ઓર્ડરથી પાછી જાય.
પાછી જાય.
યસ.
એ બાબત છે. પણ 370નું સોલ્યુશન એટલા માટે અઘરું છે કારણ કે એનું સોલ્યુશન જ્યારે બંધારણ કાશ્મીરનું પોતાનું ઘડાય એ દરમિયાનમાં ત્યાંની કોન્સ્ટિટ્યુઅન્ટ એસેમ્બલીએ જે તે વખતે નિર્ણય લેવાનો હતો એ આપણે ચૂકી ગયા છે. અને આખો આ જે પ્રશ્ન ઉપસ્થિત થયો જમ્મુ અને કાશ્મીરનો, એ આપણે શરતી સ્વીકાર કર્યો જમ્મુ એન્ડ કાશ્મીરની. એ વખતે હરિસિંહને કહેવાનું હતું, જરૂરિયાત હતી કે ભાઈ તારે આવવું હોય તો સંપૂર્ણ આવ, નહીં તો નહીં આવીશ. હવે આપણે બી આપણે ઈચ્છા અને લાલસાના ભોગ બન્યા કે ભાઈ કાશ્મીર જેવું રાજ્ય જો આપણને મળતું હોય તો આપણે શરતી તો શરતી સ્વીકાર કરી લો.
મળ હમ હમ
એટલે આપણે એક આ ઐતિહાસિક મોટી ભૂલ કહી શકાય કે ભાઈ આપણે શરતી સ્વીકાર કર્યો. જો પહેલેથી જ આપણે કહ્યું હોત, બિનશરતી સ્વીકાર કર્યો હોત તો આ આજની આ પરિસ્થિતિ ના ઉદ્ભવી હોત.
મતલબ ક્યાંક મુશ્કેલ તો છે પણ થઈ શકે ખરી.
આર્ટિકલ 370 એબ્સોલ્યુટલી અઘરું છે, કારણ કે જે તે વખતે જવાહરલાલ નહેરુ એને યુએનઓમાં લઈ ગયા હતા, કેટલી બધી ટ્રીટીઝ થઈ છે, શિમલા કરાર થયો છે, ઘણા બધા કરારોને ઘણું બધું યુએન સિક્યુરિટી કાઉન્સિલમાં આ મુદ્દો પેન્ડિંગ છે.
હમ
અને એમાં એવું નક્કી થયું કે જે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર છે ત્યાંથી પાકિસ્તાન એના ટ્રુપ્સ લઈ લે, ત્યાર પછી જો એનો પેલો આપણે પ્લેબિસાઇટ અથવા તો રેફરન્ડમથી જ એનો ઉકેલ લાવી શકાય એવી વાતોની બી ચર્ચા થયેલી છે.
હમ
એટલે તમે મનસ્વી રીતે મેજોરિટી આપણે માત્ર છીએ એ કારણસર માઇનોરિટીને તમે હસ્તગત કરી લો એ બહુ જ કદાચ ગંભીર પરિણામ લાવી શકે એવું હું માનું છું.
જી. ઓકે, પ્રશાંતભાઈ, શું કહેવું છે, જે રીતે ત્રણેય તરફથી આન્સર મળ્યા?
ના, શક્ય છે. કેવી રીતે હવે હું સમજાવી દઉં.
હમ હમ
અને અત્યારે જે રાષ્ટ્રપતિ શાસન છે એ જ આપણા માટે બહુ મોટો બેનિફિટ છે.
બે.
કેવી રીતે કે આમ તો કોઈ પણ રાજ્યની વિધાનસભાનું સીમાંકન અમુક સીમિત વર્ષ સુધી ન થઈ શકે, એટલે કાશ્મીરનું સીમાંકન 2024 સુધી કરી શકીએ નહીં, પણ વિધાનસભા અત્યારે ખંડિત છે એટલા માટે રાજ્યપાલ શાસન હેઠળ એનું નવું સીમાંકન થઈ શકે છે.
જી. હમ થઈ શકે છે.
હવે 35 અને 370 બંને કોણ હટાવી શકે? તો કાશ્મીર વિધાનસભા અને લોકસભા, એ બંને એક સાથે ખરડો પસાર કરી બહુમતીથી મંજૂર કરે. હવે કાશ્મીર વિધાનસભામાં બહુમતી લાવવા માટે થઈ અત્યારે સીમાંકનની પ્રક્રિયા ચાલુ થઈ છે, જે 87 સીટો ઉપર ઇલેક્શન થાય છે એમાં 46 કાશ્મીર વેલી અને બાકીની લેહ લદાખની સીટો છે.
હમ હમ જી,
આ બે ભેગી કરો તો એટલે અત્યારે એ લીધે લોસ થાય છે, કારણ કે જે કાશ્મીર એનસી અને પીડીપીની બહુમતી આવતી નથી.
યસ, બહુમતી નથી, નથી આવતી.
હવે અમિત શાહ એટલે ભાજપના એવા પ્રયત્નો રહે કે આ બધી સીટોનું સીમાંકન એવી રીતે થાય કે ત્યાં ગમે તેમ કરીને ભાજપ સત્તા ઉપર આવે, અને જો ભાજપ બહુમતી મેળવે તો કાશ્મીર વિધાનસભા અને આ બાજુ લોકસભાની બહુમતી, તો આરામથી 370 જાય. હવે આ સીમાંકન થઈ જવું એ જ બહુ મોટો ફાયદો છે. એટલે અત્યારે ક્યાંક ને ક્યાંક થોડી ઘણી શક્યતા દેખાઈ રહી છે. એટલે આપણા ભાજપની આ એક પ્રવૃત્તિને બિરદાવવા જેવી ખરી. આમ તો પીડીપી જોડે જ્યારે ગઠબંધન કર્યું ત્યારે એમણે સ્પષ્ટપણે એવું કીધું હતું કે અમે 35 એને ટચ નહીં કરીએ અને અમારો બહારથી ટેકો, શરતી બિનશરતી ટેકો કે અમે 35 એ ટચ નહીં કરીએ.
હમ
એટલે એ કઈ મતી મારી ગઈ હતી કે આવો ટેકો જાહેર કરવો પડ્યો, અને હવે પછી આને ધીરે ધીરે લોહિયાળ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. એટલે આ કંઈક રાજકારણ જે હોય, પણ જો આ દિશામાં ખરેખર પગલાં આગળ વધે તો 100% આવનારા એક વર્ષમાં, કારણ કે હવે ધીરે ધીરે રાજ્યસભામાં પણ બહુમત, આમાં રાજ્યસભાની જરૂર નથી, કાશ્મીર વિધાનસભા અને લોકસભા ધારે એટલે પૂરું થઈ શકે એમ છે. અને આ મને દેખાઈ રહ્યું છે કે આ રસ્તો નીકળી રહ્યો છે.
ઓકે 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 આપણી પાસે સમયની કમી હોવાના કારણે આપણે ચર્ચા અહીંયાથી રોકાવું પડશે. તો જે રીતે આપણે ચર્ચા કરી કે આર્ટિકલ 35A અને 370 ઉપર કઈ રીતે સરકાર નિર્ણય લઈ શકે છે કે કેમ, અને જે રીતની ત્યાં આગળ કેન્દ્ર સરકાર દ્વારા નિર્ણયો લેવામાં આવી રહ્યા છે, ક્યાંક એવું લાગી રહ્યું છે કે ક્યાંક આ 35A ઉપર ત્વરિત ક્યાંક નિર્ણય આવશે, પરંતુ જરૂરથી આ મુશ્કેલ છે, પરંતુ અશક્ય નથી, અને લાવવામાં આવશે તો ક્યાંક જમ્મુ કાશ્મીર માટે પણ સારા સમાચાર તો હશે જ અને ત્યાંના વિકાસ માટેની પણ ક્યાંક વાત સામે આવશે. ધન્યવાદ સંજીવભાઈ, ભરતભાઈ, અસીમભાઈ અને પ્રશાંતભાઈ અમારી સાથે ચર્ચામાં જોડાવા બદલ. તો દર્શક મિત્રો, આ હતી આર્ટિકલ 35A ઉપરની ચર્ચા. હાલ પૂરતી રજા આપશો. નમસ્કાર.